એટલે મારી નમ્ર વિનંતી છે કે આમાં અને આ બધા જમાદારો ઊભા છે, કાલ ઉપરથી કોકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ, પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો, ત્યાં કર્યું ફોન.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર visavadar ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાનો પ્રયાસ છે તે જૂનાગઢ ખાતે થયો છે. તેઓ સભા સંબોધી રહ્યા હતા. આ દરમિયાન ત્યાં સભા વખતે એક શખ્સ પોતાની ખુરશીમાંથી ઊભો થાય છે અને જૂતો કાઢે છે, ત્યારે જો કે ફરજ પર ત્યાં હાજર લોકો હતા, આમ આદમી પાર્ટીના કાર્યકરો હતા, પોલીસના જવાનો હતા, તેઓ તાત્કાલિક આ જે જૂતો ફેંકનાર શખ્સ છે તેને ઝડપી લેવામાં આવે છે. આ ઘટનાને લઈને ફરી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા જાહેર મંચ પરથી નિવેદન કરવામાં આવ્યું હતું કે તો અત્યાર સુધી તો હરકો બેસો તો હવે શું તને વાંધો પડ્યો? ત્યારબાદ તેમણે કહ્યું કે ભાજપે નબળો માણસ મોકલ્યો કે તે જૂતો ના ફેંકી શક્યો. જે રીતે બનાવો બની રહ્યા છે, થોડાક સમય પહેલાંની વાત કરીએ તો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર અગાઉ જામનગર ખાતે એક સભા દરમિયાન જૂતું ફેંકવાની ઘટના પ્રથમ વખત સામે આવી હતી ને આ ઘટનાથી ગુજરાતભરમાં ચકચાર મચી જવા પામી હતી અને આનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ પણ થયો હતો અને આને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન થઈ હતી. પરંતુ આ ઘટનામાં ફરી એવો જ પ્રયાસ છે તે જૂનાગઢમાં થયો. પહેલાં તો ધારાસભ્ય આ મામલે શું કહી રહ્યા છે તેમને સાંભળો.
જાત મહેનત પર, પોતાની આવડતના દમ પર, પોતાની તાકાતથી લડીને, બાંધીને, નોર મારીને પોતાની જગ્યા રાજનીતિમાં બનાવી, એ કઈ નાની વાત છે? તેમ કહો તો ખરા, એ કઈ નાની વાત છે ભાજપની સામે જગ્યા બનાવવી? લોકોએ આખી જિંદગી ગહી નાખીને તો ગામ પંચાયતમાં સરપંચ નથી બની શકતા ને ગામને અવળા રવાડે ચડાવી હોય અલગ. સરપંચ બનવા હાટું ગામમાં ચાર ભાગ કરાઈ નાખ્યા હોય તોય નથી બની શકતા આખી જિંદગી. બધવી મારે આખું ગામ સરપંચ બનવા નથી બનતા, શું કરવાનું? પિયુષભાઈ જોવો, રાજુભાઈ જોવો, ચૈતરભાઈ જોવો, મારું ફાવે તો મને જોવો, કેવા કેવા આગેવાનો ગુજરાત માટે લડે છે. અને બદલામાં અમને શું મળે છે? અમને મળે છે જેલ, અમારી ઉપર એફઆઈઆર, ફેસબુકમાં કિલો એક ગાળ્યું આપી જાય ભાજપવાળા. ગમે એવું સારું કામ કરો તો હેઠે ગાળ્યું જ હોય. જોકે એની કાંઈ ઉપાધિ નથી. હું ગામડે ગામડે જાઉં છું જનસંપર્કમાં અને લોકોને મળું, પછી એના ફોટા ફેસબુકમાં મૂકું તો તરત હેઠે ભાજપવાળા આવે કે આજ કરીશ કે બીજું કાંઈ કરીશ. હવે હું મારા મત વિસ્તારના ગામડામાં જાઉં, લોકોને મળું, એની હારે બે હું વાત કરું, લખાણ ભૂષણ કરું, એમાં એને વાંધો છે.
તમે વિચાર કરો કે આ કઈ હદની રાજનીતિ છે. અને એટલે અમે તમારી પાસે આવ્યા છીએ. અમારા બધાની ઉપર કેસ બહુ છે, મારા ઉપર, ઈસુદાનભાઈ ઉપર, ચૈતરભાઈ ઉપર, આ પિયુષભાઈ ઉપર, રાજુભાઈ બોરખતરિયા ઉપર. બાપુ આવ્યા છે એટલે બાપુ હાફદા રહેજો. આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે, આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આમાં અને આ બધા જમાદારો ઊભા છે, કાલ ઉપરથી કોકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ. પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો. ત્યાં કરી ફોન આવ્યો, હવે કરવાનું છે એમ, બરાબર. કાંઈ નહીં, ના ના મારતા નહીં ભાઈ, ખૂણામાં લઈ જઈને બે જાઓ બે જાઓ. આવું તો બધું દરેક સભામાં હાલે છે. બોલો.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને તેમનો જે રમૂજી સ્વભાવ સામે આવ્યો છે કે જેમાં જૂતો ફેંકવાનો પ્રયાસ જે વ્યક્તિ આવ્યો હતો તેનો નિષ્ફળ થતાં તેમણે જે રીતે હાલ કટાક્ષ કર્યો છે તેના કારણે રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની સ્થિતિ નિર્માણ પામે છે તે પડે પડને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.